આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું દેવપોઢી એકાદશી વિશે. હિન્દુ ધર્મમાં અગિયારસ વ્રતનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એકાદશીના દિવસે વ્રત રાખવા અને યોગ્ય રીતે પૂજા કરવાથી શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત મહિનામાં બે વાર કરવામાં આવે છે. પ્રથમ શુક્લ પક્ષમાં અને બીજું કૃષ્ણ પક્ષમાં. અષાઢ શુક્લ પક્ષની એકાદશી તિથિને દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તેને હરિશયની, પદ્મનાભ અને યોગનિદ્રા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિનું ખૂબ જ મહત્ત્વ છે. દેવપોઢી એકાદશી ભગવાન વિષ્ણુના આરામ કરવાનો સમય છે, એટલે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે ઊંઘે છે. આ સાથે જ આ દિવસથી ચાતુર્માસનો પણ પ્રારંભ થાય છે. તેવામાં આગામી 4 મહિના સુધી કોઈ પણ શુભ કાર્ય થઈ શકતું નથી. શાસ્ત્રોમાં આ એકાદશીનું અદ્ભુત મહત્ત્વ વર્ણવાયું છે. સ્વયં શ્રી નારાયણે આ સંદર્ભમાં કહ્યું છે કે જેવી રીતે દેવતાઓમાં શ્રીકૃષ્ણ, દેવીઓમાં પ્રકૃતિ, વર્ણોમાં બ્રાહ્મણ તથા વૈષ્ણવોમાં ભગવાન શિવ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે વ્રતમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ છે. મહાભારતના સમયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે એકાદશીના વ્રતનું મહત્ત્વ જણાવ્યું હતું. દેવશયની એકાદશીનું વ્રત અનેક પ્રકારના ફળોની પ્રાપ્તિ કરાવનારું છે. જેમ કે દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. વ્રતના પ્રતાપે જીવનની તમામ અડચણો દૂર થાય છે. ક્યારેય ધન ધાન્યની અછત નથી વર્તાતી. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવાથી સવિશેષ લાભ મળે છે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે ભગવાન વિષ્ણુનો શયનકાળ દેવશયની એકાદશીના દિવસથી શરૂ થાય છે, તેથી જ તેને દેવશયની એકાદશી કહેવાય છે. દેવશયની એકાદશીના 4 મહિના પછી દેવ ઉઠની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ જાગે છે. આવો આજે જાણીએ કે આ વર્ષે દેવશયની એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે અને પૂજા મુહૂર્ત તથા પારણાનો સમય કયો છે. તો હિન્દુ પંચાંગ પ્રમાણે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ તારીખ 16 જુલાઈ 2024ના રોજ રાત્રે 8:33થી શરૂ થશે અને 17 જુલાઈએ રાત્રે 9:02 સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર 17મી જુલાઈ 2024 બુધવારના રોજ દેવશયની એકાદશી વ્રત રાખવામાં આવશે.
અગિયારસનું પારણું બીજા દિવસે સૂર્યોદય પછી કરવામાં આવે છે. અગિયારસનું વ્રત બારસના અંત પહેલાં તોડી નાખવું જોઈએ. દેવશયની એકાદશીના પારણાનો સમય 18 જુલાઈના રોજ સવારે 5:35થી 8:20 વચ્ચેનો રહેશે. 18 જુલાઈના રોજ સવારે 8:44 બારસની તિથિની પૂર્ણાહુતિ કરવામાં આવશે. એવી માન્યતા છે કે દેવશયની એકાદશીના દિવસથી ભગવાન શ્રી વિષ્ણુ આરામ માટે ક્ષીરસાગરમાં જતા રહે છે અને સમગ્ર 4 મહિના સુધી ત્યાં જ રહેશે. ભગવાન શ્રી હરિ શયનકાળના આ 4 મહિનાને ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. ચાતુર્માસ શરૂ થતાની સાથે હિન્દુ ધર્મમાં માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવે છે. દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે પૂજા કઈ રીતે કરવી તે જોઈએ. તો સવારે વહેલા ઉઠી સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લો. ભગવાન વિષ્ણુજીની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. જો ફોટાની પૂજા કરો છો તો ફોટાને સ્વચ્છ રાખો. દીવો કરીને શ્રી હરિનું સ્મરણ કરો. તેમની પૂજા કરી સ્તુતિ કરો. પૂજામાં પોતે પીળા કપડાં પહેરવા અને ભગવાનને પણ પીળા શણગાર કરવા. પૂજામાં તુલસીના પાંદડાનો પણ ખાસ ઉપયોગ કરવો તથા પૂજાના અંતમાં વિષ્ણુજીની આરતી કરવી. સંધ્યા સમયે પણ ભગવાન વિષ્ણુની સામે દીવો પ્રગટાવી તેમની પૂજા કરવી. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરવો. પૂજા કર્યા પછી પૂજા દરમિયાન જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો ભગવાન સમક્ષ માફી ચોક્કસ માંગી લેવી અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ આ મંત્રોનો જાપ પૂજા દરમિયાન કરતા રહેવો. દ્વાદશીના દિવસે શુદ્ધ થઈને શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવા, લોકોમાં પ્રસાદ વહેંચવો, બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને દાન દક્ષિણા આપવા. 26 એકાદશીના વ્રત જો ન કરી શકીએ તો અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જોઈએ. પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત કરવું જોઈએ નહીં તેવું મહત્ત્વ છે. આમ અહીં આપણે આ વિડીયોમાં દેવપોઢી એકાદશીનું મુહૂર્ત, પારણા, પૂજા વિધિ અને મહત્વ જોયા. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયોમાં દેવશયની એકાદશીની વ્રતકથા સાંભળીશું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. જો આપ શ્રી આ વિડીયો પ્રથમ વખત જોઈ રહ્યા છો તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા બધા વિડીયો આપ સૌને જલ્દીથી જ મળી જશે. આપણે સૌ હંમેશા ખુશ રહીએ તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.